તો સુરતના મહુવામાં સગીરાની છેડતીની ઘટના સામે આદિવાસી સમાજમાં રોષ ફેલાયો છે. કરચેલિયા ગામની ઘટના પછી આદિવાસી સમાજ લડી લેવાના મૂડમાં. એમએલએ અનંત પટેલની આગેવાનીમાં આદિવાસી સમાજના લોકોએ એકત્ર થઈને વિરોધ કર્યો. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે પીડિત પરિવારની મુલાકાત લીધી. શરૂઆતમાં સ્થાનિક પોલીસે ફરિયાદ ન લીધી હોવાનો પણ ધારાસભ્યએ આરોપ લગાવ્યો. ઘટનાને પોલીસ દબાવવા પ્રયાસ કરતી હોવાનો પણ આરોપ લાગ્યો છે. એક અઠવાડિયામાં ચોક્કસ કામગીરી કરવાની ધારાસભ્યએ માંગ કરી છે, નહીતર વિશાળ રેલી કાઢીને વિરોધ વ્યક્ત કરવાની અનંત પટેલે ચીમકી ઉચ્ચારી છે. તો થોડા દિવસ પહેલા દુકાનદાર કિશન મારવાડીએ સગીરાની છેડતી કરી હતી. ઘટનાના વિરોધમાં રોષે ભરાયેલા ગ્રામજનોએ દુકાનમાં તોડફોડ કરીને આગ લગાવી હતી. તો મહુવાથી ભાજપના ધારાસભ્ય મોહન ઢોડિયાએ અનંત પટેલ સામે પ્રહાર કર્યા. કોંગ્રેસના ધારાસભ્ય લોકોને ઉશ્કેરવા અહીં આવ્યા છે, મોહન ઢોડિયાનો આક્ષેપ અને સાથે પણ કહ્યું, ઘટનાના 12 કલાકમાં તાત્કાલિક તમામ કાર્યવાહી થઈ હતી.
કરચેલિયા ગામે પરપ્રાંતીય દુકાનદારે આદિવાસી દીકરી પર છેડખાની કરવાની કોશિશ કરી હતી અને એમાં સમાધાન કરવા માટે એના સરપંચ અને પોલીસ દ્વારા લેતી દેતી પણ કરવામાં આવી, એમનું સૂત્ર દ્વારા ખબર પડી છે. પરંતુ આદિવાસી દીકરી પર જો કોઈ અન્યાય કરશે અને છેડખાની કરવાની કોશિશ કરશે તો અમે છોડવાના નથી. આજે મેં પીડિત પરિવારની મુલાકાત લીધી આનંદભાઈ ચૌધરીની સાથે અને આવનારા સમયમાં આવતા અઠવાડિયે જો આ કેસમાં ઢાંક પીછોડો કરવાની કોશિશ કરશે, સમગ્ર આદિવાસી સમાજ, કોંગ્રેસ પરિવાર, અમે એક મોટી રેલી કાઢીને કરચેલિયામાં આદિવાસી સમાજની તાકાત બતાવી દઈશું.
નાની દીકરી પર જે પરપ્રાંતીય અત્યાચાર કરવા માટેના અને છેડતી કરવાનો પ્રયત્ન કરે છે એ ખૂબ દુઃખદ ઘટના છે અને આદિવાસી સમાજમાં ખૂબ મોટો આક્રોશ છે. પોલીસ પણ ગુનેગારોને સાવરવાનો પ્રયત્ન કરે છે અને નિર્દોષ યુવાનો અને આદિવાસી યુવાનોને ડરાવીને ધમકાવીને ફરિયાદ કરવાની કોશિશ કરે છે. ક્યારેય ચલાવી નહીં લઈએ અને આ ઘટના આગળ આગળ વધશે અને આ લોકોને પરેશાન કરવાનું ચાલુ રાખશે તો આખો સુરત જિલ્લો અને આખું દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજ કરચેલિયામાં રહેશે અને પોલીસને પણ તકલીફ પડશે અને ડીએસપીને પણ તકલીફ પડશે.
તાત્કાલિક જ એના જે કોઈ પગલાં લેવાના એ લેવાઈ ગયા છે. એના પર જે કેસ કરવાના એ કેસ જે કલમ લગાવવાની બધી જ લગાવી દીધી છે. આરોપી પકડાઈ ગયો છે અને વિધિન 12 કલાકની અંદર તમામ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. અને જે લોકો આદિવાસીના નામે જે લોકો વાત કરે છે એ કોંગ્રેસના લોકો છે. જે લોકો અહીંયા સુધી બીજા વિસ્તારના ધારાસભ્યએ રેલી કરવા આવવું પડે, અહીંયા એ લોકોને ઉશ્કેરણી કરવા આવવું પડે, એ કોંગ્રેસની એક જાતની માનસિકતા છે.